પણ રોટલો તારી પાસે ખાવાનો કેવું શું? અરે બાપુ, તમે ગમે ત્યાં સુધી પહોંચ્યા હોય ને, ગમે આ દુનિયાની ટોચે પહોંચ્યા હોય, પણ મા બાપથી મોટા કોઈ દી જિંદગીમાં થતા નહીં. નકર આ તમારી પ્રજા છે ને એ વ્યાજ છે એ ચૂકવી દેશે. તમારા મા બાપને સેવા નહીં કરી તમારી પ્રજા એ કઈ આશા રાખવાની જરૂર નથી, કોઈ નહીં કરે. એટલા જ માટે કહું છું, માં છે ને, માનું બાપુ પાત્ર જેવું મજબૂત છે. એના બાપુ તમે કહો તો હવાર સુધી દાખલા આપું બાપુ, દીકરીઓ આ દેશની આબરૂ રાખી છે. સતયુગમાં કાશીની બજારમાં હરિશ્ચંદ્ર રાજાએ તારામતીને બાપુ રીંગણા વેચી વેચી નાખી. હજી બૈરા વેચવાનો વારો આવ્યો આપણો, તોય બધા રોવે જ છે, અમારી પાસે આ નથી, અમારી પાસે આ, મરો ન હોય. શું જોવે છે એ નથી ખબર પડતી. અયોધ્યાની મહારાણીને બાપુ બજારમાં હરરાજી કરી નાખી. અયોધ્યાની મહારાણી, વિચાર કરજો, હરરાજી તો કરી નાખી પણ હારો ગરાગ નો જડ્યો. ગરાગ મારા બાપ, શું ગુરુ મહારાજની બાપુ આપણે વાત કરીએ. હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાનો મહારાજા શમશાનમાં નોકરી કરે છે સત્યની ખાતર. સાચું બોલવામાં ને સાચું જીવવામાં બાપુ કેટલા કેટલી કઠણાઈ છે ને એ તો ઇતિહાસ ખોલો તો ખબર પડે. હરિશ્ચંદ્ર બાપુ એક સતને નો સૂકવું ઈ જ એનો ગુનો ને બીજો શું ગુનો? પણ જોવો તો ખરા એનો ઇતિહાસ તો તમે જોવો, ધાન ધાન ને પાન પાન કરી નાખ્યા. શમશાનમાં નોકરી કરે, દીકરા રોહિત ને એરું કરડ્યો. તારામતી બાપુ અયોધ્યાની મહારાણી લકર વગર જેમ ગાંડી હોય ને બાપુ એવી કોકે કીધું કે તારો દીકરો ગુજરી ગયો, એરું કરડ્યો. અને એ જોગમાયા દીકરાને અયોધ્યાનો કુંવર હતો બાપુ, ઉપાડવા વાળું કોઈ નહોતું, ઉપાડવા વાળું. ઈ માં તારામતીએ બાપુ દીકરાને ખંભે નાખીને શમશાનમાં લાવીને હરિશ્ચંદ્ર રાજા આમ ખડગાડું કરીને ઉભા રહ્યા, કાંઈ મારું દાન દેતા જાઓ. શું ભલામણા ધરતી ફાટી જાય ધરતી મારા રામ. ઈ કે પણ સ્વામીનાથ શું બોલો છો? ઈ કે વાત બધી બરોબર, તમને ઓળખું છું, આ મળદું કોનું એ ઓળખું છું, પણ હું આ નોકરી કરું છું, સવારે મારા ધણીને જવાબ શું દેવો? અરે શું મારા રામ આપણે વાતો કરીએ ભલામણા. ઈ કે મારી હવાશેર ખીચડી અને મારા ધણીનું હવા મીટર કાપડ આટલું દેવું, હું મારી ખીચડી કદાચ જાતી કરું, એક દી ભૂખ્યો રહું, સવારે મારા ધણીને મારે જવાબ શું દેવો? હાડી અડધી ફાડીને જે ઉઠાડી હતી ને એમાંથી અડધી ફાડીને બાપુ એને દાન આપ્યું. અયોધ્યાની મહારાણીને અયોધ્યાનો મહારાજા અડધી રાત મેઘલી મળેલી અને શમશાન ભૂમિની માલિકો બાપુ ડાકણ્યું ભાગવા માંડી, ડાકણ્યું.
અને લાકડા ગોઠવા અને એમાં રોહિતને માથે મૂક્યો અને દિવાળી મૂકવાની તૈયારી કરીને વિશ્વામિત્રના હાજા ગગડી ગયા હો ભાઈ. એ કે આ મળદું જો હળગી જાય ને તો સ્વર્ગમાંથી ઇન્દ્રને હેઠું આવવું પડે. ઇન્દ્રના ઇન્દ્રાસન બાપુ આ ધરતી માથે ડોલી ઉઠે અને હળી કાઢી બારે મેઘ ખાંગા કરી દો. એ કે આ દીકરો હળગે નહીં હો, નકર પૂરું થઈ ગયું સમજી લેજો. અને બારે મેઘ ખાંગા થયા ને તેથી હરિશ્ચંદ્ર રાજા ભાંગીને ભૂકો થઈ ગયા. તેથી બાપુ તારામતી લગામ હાથમાં લીધી, તેથી દીકરી આબરૂ રાખી હતી. ઈ કે તમારી પાસે હથિયાર તલવાર છે ને, મારું માથું ઉતારી લ્યો. હવે આપણો દીકરો તો વયો ગયો છે, મારું માથું ઉતારી લ્યો ને પછી તમારે જીવવું હોય તો જીવજો ને મરવું હોય તો મરી જજો. આમ હથિયાર ઉપાડ્યું ને તો અખિલ બ્રહ્માંડના માલિકને હેઠું ઉતરવું પડ્યું. બાપુ ઈ ઇતિહાસ આપણા. જ્યાં બાપુ ધર્મ થયો પુરુષ નથી પૂગ્યો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે. સગાળસાને અહીંયા આવ્યો, દીકરો કપાયો, વાત લાંબી છે ટૂંકામાં કહી દઉં. દીકરો કપાયો ને પછી કે તમે વાંચ્યા થઈ ગયા, હવે મારે ખાવું નથી. થાળી ઠેબુ મારીને ઊભો થયો ને તેથી સગાળસા ભાંગીને ભૂકો થઈ ગયા. તેથી ચંગાવતીએ કીધું કે તમે બેસી જાઓ, હવે એ બાવાનું હું સંભાળી લઈશ, બેસી જાઓ. કેવી રણચંડી બની છે આપણા ઘરે હોય ને બાપુ, હાશવી લેજો, નકી એકેય મેળ ના નહીં રહ્યો. એક બનેલો દાખલો તમને કહું, એક ગામમાં બનેલું, ગામની ખબર છે ને ભાઈની ખબર, પણ આ લાઈવ છે એટલે બોલાય નહીં. ભાઈ છે ને, ભાઈ ખેતી કરતા હતા ને બેન ઘરનું કામ કરતા હતા. તે બેન રસોઈ બનાવતા હતા ને એમાં એક પાપડનું પડીકું આડું આવતું છે. તો કે આ શેકી નાખું, હું ને મારો ઘરવાળો બે ખાઈશું. પાપડ શેક્યા, ઓલો ભાઈ આવ્યો, હાથ પગ ધોઈને જમવા બેઠો, એટલે થાળી પીરસી પાપડ મૂક્યા. ઓલો જો સાનો માનો ખાઈ લેતો તો કાંઈ વાંધો નહીં, પણ કર્યું ઊભું એને જ તે. એ કે આ પાપડ ભાંગી દે. ઓલી બેન કે પણ તમને ભગવાને હાથ નથી આપ્યા? એ કે હાથ આપ્યા પણ તું મારી વહુ છો, હું કહું તાર કરવું પડે. એ કે પણ હું તમારી વહુ છું એમાં મેં ક્યાં ના પાડી? પણ એ કે પાપડ નો ભાંગી શકો. એ કે મેં તને કીધું ને પાપડ ભાંગી દે. હવે અત્યારના બૈરત બાપુ મેળ હોય ભાંગી દે ને નો હોય ભાંગી દે. એ તો બધાને ખબર છે. અમે બોલીએ કે તમે બોલી ન શકતા. ઓલી બેન કે નથી ભાંગી દેવો, ઓલો કે ભાંગી દે, આ કે નથી ભાંગી દેવો. પાપડ નો ભાંગ્યો, ઘર ભાંગી ગયું. એ રખડે બે. હવે આ ઘરમાંથી જ ઊભું ન કર્યું કહેવાય, આ શું કામ ઊભું કરવું પડે? સગાળ સાને ચંગાવતીએ કીધું કે તમે બેસી જાઓ, હવે બાવાનું હું સંભાળી લઈશ. એ કે બાપુ બેસી જાઓ. ખડકી આડી કરી હો એ ચંગાવતીએ.
બાપુ બેહી જાઓ, બીજો દીકરો જોઈ છે ને તમારે. ઈ કે મારા માથે એક વખત હાથ મૂક, મારો બાપ તને જાણીને પછી તને વાત કરું. ઈ કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ, આશરો સીતારામનો, આય કોઈ નો જાય, નિરાશ બેઠો થઈશ માં બાવા, તને જમ્યા વિના નહીં દો જાવા. બેહી જા મારા બાપ, મારા પેટમાં પાંચ મહિનાનો ગર્ભ છે, ફાડીને બાવા રાંધીને તને ખવડાવું, તું ચા અમને હજી ઓળખસ. આમ કટાર કરી અને ભગવાન ચોંટી ગયો, બસ કર માં, બસ કર. તેથી બાપુ દીકરીએ આબરૂ રાખી હતી. જલારામ બાપા પાસે બૈરું માગ્યું, એ વીરબાઈએ કીધું હોત કે મારા બાપાએ શું આ બાવાને આપવા આપી છે, તો આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે. જોકે આપણા ઘરે કોઈ બાવો આવે નહીં, અને આવે તો કાંઈ અખતરો કરતાય નહીં. આ તો આનંદ કરાવું છું, નકર આપણો મેળે નહીં પડે આમાં. કારણ કે નિભાવી લેવાની વાત છે. આ આ અમે ગમે જાય ને પ્રોગ્રામમાં, એટલે સાધુ સંતો હોય ને એના ભેગા અમને એમ કે હાલો હાલો બાપુ અમારે ઘરે પગલા પડાવવા.